મહત્વના સમાચાર આપણી સામે આવી રહ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે બારડોલીથી સોમનાથ સુધીની નીકળેલી સરદાર સન્માન યાત્રા આજે ગાંધીનગર આવી પહોંચી હતી. આ યાત્રાનું સેક્ટર 12 ઉમિયા માતાના મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખાસ ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં સરદાર પટેલના સ્ટેચ્યુ સાથેના રથ ઉપરાંત અંદાજિત 80 જેટલી ગાડીઓ પણ જોડાઈ હતી. આ અવસરે ગાંધીનગરના રાજવી પરિવારનું પણ ખાસ સ્વાગત કરવામાં આવ્યું હતું. ઇન્દિરા બ્રિજથી ભાટ ખાતે પ્રવેશ કરીને યાત્રા ભાટ કોબા સર્કલ, પીડીપી રોડ થઈને રાદેસણ ખાતે પહોંચી હતી, જ્યાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બાદમાં યાત્રા કુડાસણ અને સરગાસણ વિસ્તાર થઈને ઉમિયા મંદિર ખાતે પહોંચી હતી. અહીં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સરદાર સન્માન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસર ગાંધીનગરના રાજવી પરિવારનો પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉમિયા માતાના મંદિરે દર્શન કર્યા હતા. ઉપરાંત નજીકના બલરામ ભવન મંદિરે પણ દર્શનાર્થે મુખ્યમંત્રી ગયા હતા. આ સભામાં ગાંધીનગરમાં વસવાટ કરતી તમામ જ્ઞાતિઓ અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ, સ્વતંત્ર સેનાનીઓના પરિવારો અને શહીદ સૈનિકોના પરિવારો પણ હાજર રહ્યા હતા. બાદમાં આ યાત્રા નિશ્ચિત રૂટ ઉપર આગળ રવાના થઈ હતી.